જેતપુરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. રાજ્યભરમાં રખડતા પશુઓ અને ઢોરનો ત્રાસ જોવા મળે તેવામાં રોડ ઉપર ભટકવાના કારણે ટ્રાફિકની અડચણ થવા સાથે અનેક વખત અકસ્માત થઈ ચૂક્યા છે. આવી જ પરિસ્થિતિમાં રાજકોટના જેતપુરમાં જોવા મળી છે, ત્યારે અહીં પણ તંત્ર આ સમસ્યા સામે ઉદાસીન જોવા મળે છે. રખડતા ઢોરના કારણે કેટલાય લોકો એનો ભોગ બની ચૂક્યા છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
Pragjibhai Dobariya. હાલ જેતપુર શહેરમાં જોવામાં આવે તો રસ્તા ઉપર રખડતા ઢોર છે, જેનો ત્રાસ બહુ ખૂબ જ વધી ગયો છે, જેને કારણે તે વાહનને અડફેટે લે છે, એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે અને એને હાથ પગ ભાંગે છે. અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે, જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે. અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે. હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે, અડફેટે લે છે, એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે. પણ આ સરકારી તંત્ર દ્વારા લોકોની હાલાકી વિશે કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવેલ નથી, જેથી કરીને સરકારી તંત્ર આ ઢોરને બાબતે યોગ્ય વિચારે અને લોકોના જિંદગીનું જોખમ ઘટે એવી મારી અપીલ છે.
તમારી માંગ શું છે આ બાબતે?
માંગ એ છે કે અત્યારે કોઈ પણ રોડ લ્યો જેતપુરના ગમે ત્યાં અસંખ્ય ઢોર અત્યારે રોડ માથે હશે, જેને એની વ્યવસ્થા કરી અને એ ઢોરની યોગ્ય જગ્યાએ રાખી એને વ્યવસ્થા કરી નિરણ પૂરણ કરી રોડ માથે ન આવે અને લોકોને અડફેટે લે નહીં અને એક્સિડન્ટ થતા અટકે એવી અમારી માંગ છે.
જેતપુર કે
એ આપની વાત વ્યાજબી છે. આપણે અગાઉ લગભગ 200 જેટલા નંદીને પકડી અને આપણી જે સાઇટ છે તેના ઉપર મૂકેલા હતા. ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે. અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું, અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં આવશે.
સાહેબ, હાઈકોર્ટની પણ અનેક ફટકાર છે, તેમ છતાં પણ કામગીરી ન થતી હોય તેવો ઘાટ છે, શું કહેશો?
નહીં, ચોક્કસ આપણે આખલા પકડવાની કામગીરી પ્રથમ બેસમાં લીધેલી હતી અને આપણું જે અત્યારે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી રહ્યું છે અને અંદાજે 120 જેટલા આખલાઓ છે. આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માંગણી કરેલી છે. આ જમીન મળ્યાથી આપણું જે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કાર્યરત થઈ જશે.
સાહેબ, જો રખડતા ઢોરનો અડીંગો હોય, જો વાહન ચાલક કે રાહદારી પસાર થાય અને અકસ્માત થાય તો જવાબદાર કોણ? કારણ કે રખડતા ઢોરનો ત્રાસ જ એટલો છે.
નહીં, આપની વાત ચોક્કસ રસ્તા ઉપર આ પ્રશ્ન છે જ અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે કે જેથી આપ જે કહો છો એ વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે.